મારો ખોફ કેટલો છે? હાય કલી, આ હું મોઢે હું લગાવી લગાવીને હવે હમણાં
કઈ નથી લગાડ્યું. ગાંઠ ની હું એટલી તડકે રખડું કે એમાં વાત પૂછો માં.
રસિકા, તારા તો જુનાગઢમાં પાછા દર્શન
દેવા પડે ને.
લોકો છે ને
હીરવા કે તમારે શો જોવાની મજા આવે એવું ન હોય, એમ બાતતાય હોય કામ મયુર.
એ નહીં તો એ તો બાજુ તો પડે.
અને મયુરનું મૂડ થોડુંક ખરાબ છે કારણ કે વિડીયો મોડો સ્ટાર્ટ થયો. Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો અત્યારે વાગ્યા છે મતલબ છ સાડા છ જેવું અને આજે મોડો વિડીયો ચાલુ કર્યો કારણ કે કોલેજેથી હું પણ આવી મોડી. અમારે ચાલુ છે પ્રેક્ટિકલ એક્ઝામ, તો થોડુંક લેટ થઈ ગયું અને મયુરે આવી ગયા અને બધા પછી થોડી વાર સૂઈ ગયા હતા. અને હીરુબેન પણ આજે તો બહુ ખુશ છે અને મસ્ત તૈયાર થઈ ગયા છે કારણ કે આજે આવવાની છે માયરા અને કલી દીદીના લોકો બધા અહીંયા, તો અમે એની રાહ જોઈએ છે. કેશોદથી નીકળ્યા છે તો બસ હવે પહોંચવા જ આવ્યા હશે. તો હીરવાને બધા બહુ ખુશ છીએ. અને આગળના વિડીયોમાં મેં કીધું હતું એમ કે આજે તમારી બધી કમેન્ટના અમે આપશું આન્સર્સ, તો વચ્ચે વચ્ચે આન્સર પણ આપતા જશું અને તમને વિડીયો પણ આગળનો બતાવતા જશું. તો જોવો આખો વિડીયો અને બધા જ લોકો જેણે બહુ મસ્ત કમેન્ટ કરી છે એમના નામ પણ લેશું અને કમેન્ટ પણ વાંચશું. હા હીરુ, કેમ તૈયાર થઈ ગઈ?
હાય. મૈરા આવે.
માયરા આવે. અમારે હીરવાને ને મારે બહુ માયરા યાદ આવતી હતી તો હીરવા ખુશ થઈ ગઈ. આજ સવારની વાટ જોતી હતી કે હું આવી તો તો કહે કે કોઈ કેમ ન આવ્યું. અને મયુર
આવે છે, આવે છે, રસ્તામાં જ છે એ લોકો.
અને મયુરનું મૂડ થોડુંક ખરાબ છે કારણ કે વિડીયો મોડો સ્ટાર્ટ થયો અને મોડો મુકાશે.
ના ના, એ કઈ એ તો બની ગયા તો તારી એ ટેન્શન લેતા. રેડી?
હમ એટલે મૂડ થોડોક ઓફ છે, આમ દેખાતું હશે.
નહીં નહીં, જરાય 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 ઓફ નથી. એ તો મને
ગાડીમાં વિડીયો ઉતારવા જતા હતા, જો ગાડીની ચાવી આવી છે.
હા, એટલે બધાય લોકોને એવું લાગતું હશે કે આ લોકો વિડીયો બનાવતા હોય તો આમ ખુશ જ રહેતા હશે, પણ એવું ન હોય, એમ બાતતાય હોય કામ મયુર.
કઈ કઈ નહીં, એ તો બાજુ તો પડે.
મને આવે તમાશો જોવાનો.
તો જ તો જ અમુક લોકો છે ને
હીરવા કે તમારે શો જોવાની મજા આવે.
એ નહીં તો જ અમુક લોકો ને હરખા લે. કેમ હીરો જોયું ને તરત ચાલુ થઈ ગયું ને, એ તો હાલે જ નહીં, બાજુ તો પડે જ.
હમ હા, કારણ કે હું લોજ ગઈ ને એકવાર તો બધાય મને એવું પૂછતા હોય, તમે કોઈ દી બાંધો કે નહીં, તમે વિડીયોમાં તો એવી કેમેસ્ટ્રી દેખાય. મેં કીધું હવે એને કહી દો,
નહીં નહીં, એને કે અમે હે ને ઓલવેઝ બાજતા જ હોઈએ, સમજ્યા? મજાક મસ્તી તો મારે પેલા જ હોય, પછી
સિરિયસ વાળો બાંધતા હોય.
એ પણ ક્યારે
જોઈએ વિડીયો. મયુર મયુરનો એક છે ને બહુ પર્ટિક્યુલર નિયમ, એટલા વાગે આવવો જોઈએ એવું.
આવવો જ જોઈએ, મને મજા જ ના આવે.
હા, પણ પછી એવું રોજનું થયું આ તો, એટલે હવે હમ અમારે એમાં થોડુંક બાંધણું થઈ જાય.
રોજ એટલે રોજ પ્રેક્ટિકલ બનો, આળસ ન કરો, આળસ ન કરો.
હા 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 હા,
કઈ રો હીરવાનજી આળસ આળસ તમ થઈ ગઈ ક્યાં હીરવા?
હું ક્યાં આળસ કરું?
એ તો ખબર છે, હમણાં જ નાઈ આવી, ચાર દિવસ નથી નાઈ.
એ ખોટા રેવા કાલ જ નાઈટી નાઈટી
કા કાલ નતી નાઈ ખા કસમ, કસમ ખા ભાઈ, કસમ ખા, કસમ ખા.
તો હાલો હવે બસ બસ, શાંતિ શાંતિ શાંતિ
નહીં, મેં આમ કરી.
ચાલ લે ને
શાંતિ શાંતિ. હાલો હવે વિડા ઓલા મતલબ <laughs> વિદાય
વિદા તારો
હાલો હવે ટાઈ કરીએ.
નહીં,
તારો લોવર નતો હતો બંસી ખબર પડે.
કમેન્ટ વાંચી લે. બહુ સરસ.
હા,
આગળના વિડીયોમાં છ્યાસી જેટલી છે, એની પહેલાના વિડીયોમાં કીધું તું ત્યારે કેટલી, નેવું જેટલી છે.
નેવું નેવું ચોરાણું.
એ હવે
તો બધી વાંચવી તો પોસિબલ નથી, પણ મેક્સિમમ ટ્રાય કરીએ. હાલો
ચાલો ફટાફટ.
ફટાફટ.
ગોવિંદ કેમ છે, મજા?
મોજ મોજ.
ભાનાબેન, ભાનાબેન ને એ લોકો મારે ઘેરે અહીં રસ્તામાં ઉતારીને વયા ગયા કલીને. ના હાલો ની
પણ દિયા, રુદ્ર, કિશન બધા રાહ જોવે.
હજી ક્યાં ગોવિંદ જાવું
ફોન આવ્યા આઈસે.
હમ ખરીદી કરવા જાવ
ખરીદી કરવા? એવું છે, બાકી છે હજી? ઓહો,
બાકી જોઈ ના.
બાકી હાલો તમને બાસુંદી ગોવિંદજી કે પાઈ દઈ.
તો પછી ભાઈ કઈ પાતો નથી.
ના ના હાચે ને.
બાસુંદીની જગ્યાએ મીઠી કઢી પાઈ.
હાલો આવજો.
હાલો આવજો. તો
મારો ખોફ કેટલો છે? હાય કલી, કેમ છે?
હાય, મજામાં.
કલી હે ને હું આવ્યો તા તો ઊભી થઈ ગઈ. કલી હુતી હતી. ક્યાં કલી બીન ઊભી થઈ ગઈ?
ખાલી એમ જ.
હા એટલે ઓ એવું છે.
તો હમણાં ભાઈ એમને એમ લઈ લે વિડીયોમાં.
લે દર્શિકા, તારા તો જુનાગઢમાં પાછા દર્શન.
હા, દેવા પડે ને.
આ હું મોઢે હું લગાવી લગાવીને હાવ હમણાં.
કઈ નથી લગાડ્યું. ગાંઠ ની હું એટલી તડકે રખડું કે એમાં વાત પૂછો માં.
ઓહો, કા ત્યાં ક્યાં તડકો?
તો ન્યા બધીને તેડવા મૂકવા ને ટિફિન દેવા ને બધે હું જ જાઉં.
ઓહો, એ પણ કે
પૂછો, હું ને કાલ દીદી બે જાય.
કલી આ શું કે
હવે એક એક દિવસ બે ટિફિન દેવા પટ્ટીમાં ગયા હતા.
એક દી દર્શિકા.
એક દી દરરોજ મનતું તેડવા મૂકવા જાય, મિલે તો કઈ કામ હોય લેવા કરવાનું મિલે તો ઈ કરવા જાય.
મોન્ટુડાને તેડવા મૂકવા જઈશ.
તમે હાટન બધુંય કામ મારે કરવું પડે ન્યા.
ઓહો વાહ વાહ દર્શિકા વાહ. હા, એમ તારા હાટું થઈને માણસો ભેગા કરીએ ને એટલે થોડીક વાર તો લાગે ને.
તો હા
ભાઈ કલથી ત્યાં જ છે.
હા,
તમારી છોકરી સી કરી
રેડી?
નો હોય.
કઈરી
એક
શું કર્યું?
ન હોય.
કઈરી
હાચે ને?
ભલે ભલે તો જ્યાં સાફ કરી.
ના રે ના, મન ન બગાડે.
શું ચાલે દર્શિકા બામાવાળા?
બામણવાડા બસ સાફ સફાઈ
તૈયારી તૈયારી બધી થઈ?
એના હીરવા
ઈ હાલે.
એવું છે. ઓહો હાય,
હાય હાય માયુ,
કેમ છે? શું થયું તું? એ તો કે ઓલી વાતો તો કર, તું વાતો કરી, શું થયું તું પછી? હા
બોલતી નથી, ક્યાં આવી ગયા?
તમે બે પાસે નાનો રે.
થાય એમ.
મારે હું પાછી?
મેં ક્યાં માર્યું?
હા, આ અવાજ આવ્યો કલી હમ ખા.
મારો એવું છે. કમેન્ટ વાંચીએ.
જોકે આજે બંસીને તો નતું ઓલું કરવું પણ કરવું પડ્યું.
તો શું કહેવાય, એમાં અલગ અલગ નામ છે. એમાં પેલા તો બધાની મોટા પડતી ગમે, મોટા પડતી
લોવો નથી વળતો અત્યારે.
વધારે પડતી કમેન્ટ એવી જ છે કે તમારા વિડીયો જોવાની બહુ મજા આવે છે, thank you.
એને બધાને દિલથી thank you.
હા, કે હવે મતલબ આમ એન્ટરટેનમેન્ટ જેવું લાગે અને આમ સિરિયલની જેમ ટેવ પડી ગઈ, તો એવી કમેન્ટ જેટલા પણ છે એ બધાને thank you.
ટેવ પડી ગઈ. અને બીજી એક કોમન કોમેન્ટ છે કે દર્શિકાના મેરેજનો full video મૂકજો અને લોંગ વિડીયો મૂકો.
Full video બનાવી.
એ તો હવે મારા માણસો ગોઠવવા જો.
અમે તો ફ્રી નહીં હોય વિડીયો ઉતારવા, એટલે બધા નાના છોકરાઓને બધાને કેવું જો હે એટલે.
હમ
અને પછી એક કમેન્ટ છે કે મયુરભાઈ તમે લગ્નમાં લોક લોક ડાયરો અપડેટ્સ વાળાની, મયુરભાઈ તમે લગ્નનો બહુ હરખ છે પણ યુટ્યુબમાં બધા માણસો સારા ન હોય, એટલે તમે ગમે એ વાત હોય એ તમારા મનમાં રાખજો.
હમ
મયુરભાઈ અને બંસીબેન, ઘણા લોકો નીચે પાડવા વાળા પણ હોય છે, એટલે વ્લોગમાં મેરેજનું બધું ના કહેતા. સાચી વાત છે કે સારી વસ્તુને નજર તરત લાગી જાય, એટલે એ વાત પણ સાચી છે.
લાગી જાય,
પણ એક વસ્તુ શું કહેવાય કે બહુ સારી છે કે thank God કે એટલી કમેન્ટ આવે છે પણ નેગેટિવ કમેન્ટ ઓછી, મતલબ આવતી જ નથી ને ક્યારેક એકાદી આવે તો તમે કીધું એમ કે એવા લોકો તો હોય જ છે, પણ આમાં તો એક હા એવું કહી શકાય કે અમારી જેટલા હમણાં સિત્તેર હજાર થઈ જશે પણ બધા જ લોકો સપોર્ટિવ છે.
ટેવ નથી આવતી. જોકે એવા નથી અમારા યુટ્યુબ ફેમિલીમાં.
તો thank you ભાઈ, તમે એટલી ચિંતા કરીને કમેન્ટ કરી. અને
બહુ ઝાઝી કોમેન્ટ હતી જોકે હોમ ટૂરના વ્લોગમાં
વિડીયોમાં હતી કે તમારા રિનોવેશનમાં કેટલો ખર્ચો થયો, તો
તો સાત લાખ જેટલો ખર્ચો થયો બધો થઈને, એવું ને બધું જ,
હમ કલર ને ફર્નિચર ને બધું થઈને સાત લાખ જેટલો ખર્ચો થયો.
આગળ ચોકડી કરી એ બધું થઈને.
હમ છે.
ગૌરવ મેવાડાની કે પ્લીઝ મયુરભાઈ અને બંસી દીદી મારું એકવાર વ્લોગમાં નામ લેજો. તો ભાઈ તારું નામ લઈ લીધું, thank you.
અને સુપર, જય દ્વારકાધીશ એવી બધી કમેન્ટ તો બહુ છે.
બહુ જાજી છે, મોટી કોમેન્ટ જ વાંચીએ, બાકી નહીં ભેગું થાય.
હમ હમ તો હીરવાની બહુ બધી કમેન્ટ છે કે હીરવાએ મોજ કરાવી દીધી, અને
હીરવા જો કે કોમેડી કલાકાર છે.
પણ એ ખીલે ને તો ખીલે, એમાં નક્કી ન હોય.
હમ બાકી ન ખીલે હો ભાઈ, એ નાય ને તો જ ખીલે.
હમ હમ મેહુલ બારડ કે બંસી દીદી તમે પણ હવે લગ્ન કરવા બામણવાળા વયા જાઓ.
તો ચાર
તો હવે
હાલો હાલો, એ
પાંચ દિવસમાં જ વધીને
દિવસમાં જવાનું છે, કારણ કે મારે કોલેજમાં અત્યારે પ્રેક્ટિકલ એક્ઝામ એમએસસી ની ચાલુ છે, એટલે રજા બહુ મળવી અઘરી છે.
ચાલુ છે ફાઇનલ એટલે.
એટલે ઈ અને મયુરભાઈનું હાલી ગયું હો, આવી રીતે વધારે ને વધારે વ્લોગ મૂકો. હમણાં હાલી ગયું મયુરભાઈનું
ના ના thank. તો ભાઈ એક બીજી કોમેન્ટ છે કે તમારે જમીન કેટલી છે, શું નામ છે, દ્વારકાધીશ કરીને.
ફાર્મ્સ.
હમ તો ભાઈ અમારે જમીન સિત્તેર વીઘા છે.
પહેરવી ચશ્મા ચશ્મા એકવાર એકવાર એ કાલા ચશ્મા
અને અમે જો કે ઘર મેળે જ ખેતી કરીએ. આમ બધીમાં પાણી દઈ દેવાનું હતું. અત્યારે ઘઉં વાવ્યા તો બધામાં બધા ખેતરોમાં પાણી આપી દઈએ, ખાલી વાવવાના જ. અને માંડવી હોય તો એમાં કઈ એટલું હોય નહીં.
હજી છે યોગેશ આહિર ફોર કે એચ, બંસી દીદી મારું નામ બોલજો કમેન્ટમાં.
પહેરવા તારે આ પહેરવા આ એકવાર એકવાર
મિત્તલબેન રાઠોડ, એમ હું તમારા વિડીયો રોજ જોઉં છું. Thank you બેન. અને તેના હસબન્ડ શું કરે છે?
તો ભાઈ કલી દીદી બરોડા સાસરે છે અને એના હસબન્ડ ત્યાં બિઝનેસ કરે આપણે ટ્રાન્સપોર્ટનો, એટલે એને બહુ સારું છે ત્યાં.
હમ.
પંદર જેટલા ટ્રક છે. કલી બોલ તો ખરી તું જરીક.
અને મંતવ્ય કોનો દીકરો છે પ્લીઝ કહો. તો મંતવ્ય છે એ દિનેશ કાકાનો. અને ઘણાને એવી પણ કમેન્ટ હોય કે જે લોકો નવા જોડાયેલા છે કે હમણાં જ, હા, તો હીરવા, મંતવ્ય, દર્શિકા અને વંશિકા આ દિનેશ
એને હમ એને નથી ખબર ને વંશી
પિંક કલર ચશ્મા, પિંક
કાકાના છોકરાઓ છે. અને કાકા અને અમે લોકો હજી ભેગા છીએ, તો એના મેરેજ દર્શિકા એટલે કે કાકાની છોકરીના મેરેજ છે. અને હીરવા, ઘણા લોકોને એવું લાગે કે હીરવા મારી છોકરી છે, પણ એવું
ના રે ના, તમારી છોકરી નથી.
પણ એવું નથી. હીરવા છે એ કાકાની દીકરી છે.
કાકાની છોકરી છે.
એવડી નણંદ છે, નણંદનો ત્રાસ જોયો તમે? નણંદ છે એટલે. ભાર્ગવ કરગઠિયા, પેલા ની પેલા તો રોજના રોજ વ્લોગ આવવાના લીધે સાંજ પડે અને એવી મનમાં ઈચ્છા થાય કે વ્લોગ ક્યારે આવશે, અને તમારો વ્લોગ જોવાની બહુ મજા આવે છે. અને તમારે ત્યાં બામણવાડામાં જમીનના ભાવ શું છે ભાઈનો?
ભાઈ ત્યાં અત્યારે જમીનના ભાવ બહુ વધારે છે.
હમ
વીસ બાવીસ લાખ અત્યારે ચાલુ છે. બાવીસ લાખ તો ગયા વર્ષે એક જમીનનો હોદ્દો થયો હતો.
એટલે બાવીસ થી પચીસ લાખ સુધી હવે પહોંચી ગયા.
હા, પહોંચી ગયું, એટલી માર્કેટ છે ભાઈ બામવાળાની.
હમ કમેન્ટ છે અમે આજે મોટા ભાગની વાંચી લીધી.
હા ભાઈ,
હવે બાકીની કમેન્ટ છે એ આગળના વિડીયોમાં વાંચશું, કારણ કે વિડીયો બહુ લાંબો ન થઈ જાય.
બહુ થઈ જશે અને હજી એડિટ કરવાનો બાકી છે.
તો બસ આવી બધી કમેન્ટ છે. જય શ્રી કૃષ્ણ અને દ્વારકાધીશ જેમણે પણ લખ્યું છે બધાને અમારા.
અને ભાઈ બધાના નામ નથી બોલી શક્યા, પણ નેક્સ્ટ
હમ પછી
આમ છે.
ટાઈમ કઈ
માયરા સો ક્યુટ એવી પણ ઘણી કમેન્ટ છે.
ઓહો ઓહો,
વાહ ભાઈ જોરદાર હો, જોવાય મજા આવે.
પછી નથી આવડતું, બધાને રક્ષા કરે.
કોના ઘરે આવી બોલો તો? મામા, મામા બોલો તો,
મમ્મા
નો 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 નો, નથી બોલવાનો.
મામા.
નો નો નો
નો નો નો નો બોલતી નહીં.
નો, નહીં નહીં.
વાતો કરે જો, કેવી કેવી એકલી એકલી વાતો કરે.
પછી શું થયું તું માયરા? એવું થયું તું?
મારી વન વન two, three.
તો ભાઈ થઈ ગયા છે પોણા સાત અને અત્યારે જમવાનું તો દર્શિકા આવી અને એ તો કહે કે હવે તો મને અહીંનું નહીં ભાવે. અહીંથી ગઈ ત્યારે જ કહીને ગઈ હતી.
એમ નહીં, આપણે તો દર્શિકાને અહીંથી વિદાય કરી દીધી હતી તો પાછી આવી. લ્યો, મને એમ કે હવે દર્શિકા નહીં આવે તો પાછી આવી.
નહોતું જવાનું, આ તો કોલી દીદી લઈને આવ્યા. એ કાલે હવે પાછો બપોરે તો નીકળી જવું હે.
કેમાં જાઓ?
આઈ ટ્વેન્ટી
કાલ બધાયનું વિદાય
અરે કાલે કઈ તમારે બેન લેવાનું નથી ને?
હા, હજી કાલે
લેવાનું મારે તો નથી.
ઓલ્યા છે દર્શિકા, મારા ધબકારા વધી ગયા હતા છે નો.
તો હા,
તમને ઈચ્છા થતી હોય તો હું આપું સજેશન, લઈ ગયું હોય.
શું શું લેવું બોલ, ચાલ બોલી જા.
એ આમાં ન બોલાય.
હવે છેલ્લે છેલ્લે બોલી દે ને હવે, બાકી શું રાખવું હોય?
હા બોલી દે ને હવે, બાકી શું રાખવું?
હમ
નહીં.
તો કાલે દર્શિકાનો એક મસ્ત રાજ કેશું તમે કાલે છે ને,
રાજ રાજ
રાજ રાજ
રાજ રાજ છે, કાલે રાજ એનું ખુલવાનું છે,
એવું બધું તો મને નથી
ઈ હું વળી?
એ
ખબર.
હા, એમ મને.
એ હું કાલે કહીશ. ચાલો તો કાલે મળીએ અત્યારે, અને અત્યારે વિડીયો કરે છે એન્ડ.
મારી ચેનલને like, share and subscribe.
Like, share and subscribe કરો.
Tata.
Tata.